જો તમને કંકોડો બતાવો મેં વેણાઈ. જો એ આટલો કંકોડો વેણાય, આ કૂણો કૂણો જુઓ તો આ કૂણોની મસ્ત સરસ મજાની કઢી થાય મિત્રો. જુઓ, આની કઢી ખાવાની બહુ મજા આવી જાય મિત્રો. જો નાનો નાનો કૂણો, પેલો મોટો આવે એમાં બીજી આવે તે ઓછો ભાવે મને એટલા માટે. તો હવે કૂણો વેણાઈ જે કઢી બનાવવા માટે જુઓ સરસ મજાની કઢી બનશે. ઘરની રોટલી બનાવીને ખાવું. જો કંકોડો. હેલો મિત્રો, જય મેલડીમાં, જય હોન બીશી. હું છું વસંત પાટણ વાળો. તો મિત્રો ઘણા ટાઈમ પછી આપણે વિડીયો બનાવીએ, વ્લોગ બીજા બનાવતા પણ આવો વ્લોગ ઘણા ટાઈમ પછી બનાવીએ. તો અત્યારે અમે બાવીસના ગામમાં આવ્યા છીએ, કેમ કે કંકોડો વેણવા માટે. ચોમાસામાં કંકોડાની શાક ખાવાની બહુ મજા આવી જાય મિત્રો, અને કઢી બનાવીને મજા આવે ખાવાની એટલા માટે. તો તમને ખેતરમાં જઈએ તે બતાવીએ. અને અમારા ભાઈબંધ છે શૈલેષભાઈ બાવીસના ગામના, તો તે કે મારા બાજુ વધારે કંકોડો હોય તો કે વેણવા આવજો, તો એટલા માટે અમે વેણવા જઈએ બાવીસના. તો ચલો તમને બતાવીએ આવી બાવીસના ગામ જઈ. તો અમે ફાઇનલી બાવીસના ગામ આવી ગયા. અમારા જો શૈલેષભાઈ અને હજુ બાબરભાઈ જીગોભાઈ બે જણા આવી.
આ ગઈ ગઈ બતાના કે માલતી
તો અમારા જીગાભાઈએ નાસ્તો કરાયો. જો બાવીસના ગામમાં આવી ગયા કંકોડો વેણવા માટે. ઓ હા, જો અમારા જીગોભાઈ આવી ગયા. અરે અમારા ભાઈ બંધી જો અમારે નાસ્તો કરાવી દો. અને જો અમારા બાબર બધા કંકોડો વેણવા ગયા હતા, ભેગા થયા આવી. હવે મળીએ કેટલી તારીખે?
અત્યારે
સત્તર તારીખે, સત્તર તારીખે મળીશું. હાલ અત્યારે અમે જુઓ
પેલી હોટી ભાગ્યા લવી મસ્ત હોટી રહી જો.
લેતા આવો તમે.
ભાગ્યા કે હું પકાતો નહીં
હું નહીં જતો, હું નહીં જતો.
ભાગ્યા કે કશું આપણું કશું નહીં આપણું.
ભાજા ના થાય ભાજા.
અરે આપણું બધું
હા હો કે આપણું પણ બધે ભાજતા જોડો ખોટી આ લે આપણાને. જો મિત્રો અમે બાવીસના ગામમાં કંકોડો ખાવા માટે આવ્યા છીએ.
સીધું સીધું ચાલે.
જો બાવીસના ગામમાં આ છે અમારા શૈલેષભાઈ, તે એવાના બોર પર આવ્યા છીએ કંકોડો લેવા માટે, ચેક કરવા માટે. તો ચોમાસામાં કંકોડામાં ખાવાની બહુ મજા આવી જાય. ઊની ઊની રોટલી ને કંકોડાનું શાક.
હોટી જુઓ ગુણો.
જો આ શૈલેષભાઈ આવી ગયા અમારે. શૈલેષભાઈ હાય કહી દો. એ શૈલેષભાઈ એક્ટર, સિંગર, ડાયરેક્ટર ને બધું હી. તો આ બોર પર અમે આવ્યા છીએ કંકોડો વેણવા માટે. આ સીવાના કપા.
હા, કોઈ ના લઈ જાય.
કોઈ ના લઈ જાય લેવાય.
શું હાલ એ તો
પણ ગુજામ લઈ રે કે ગુજામ લઈ રે. જો બોર પર આવી ગયા અને બાજુ પેલી જે લોખંડની ઇંગલો દેખાય ત્યાં આગળ નેર છે મોટી, આપણે
તો તાર ગુદામ રહ્યા મારું ગુદામ મારું પૂરી બધું પડેલું.
મોટું બહુ લાય.
તમે લાયા ઠેલો લાયા?
કાઢીને મેં દે ખાલી, કાઢીને મેં દે.
ઓ લા હાલ તો લા
લે કાઢીને જતો રે.
એ ધોકો કાપવાનું કીધું તું, ધોકા વગર ના હેડાઈ યાર.
સમ
એટલે ધોકા અમને ના નડે.
એટલે પણ યાર હવે જોવું પડે ને, કંકડવું પડે યાર. શું
તો આગળ તો બાવળિયા જંગલ હે ને
લોક કર્યો ને
ચી બાજ કંકોળ ચી બાજુ વધારે ગયો
કોણ જોઈએ?
લડો લડો આગળથી મોટું ભાગ હસી લે
પછી વેલા હીક પર એકદમ ખાલી. હા હાલો તો હવે આ બાજ લઈ જોઈએ, હવે કંકોળો જોઈએ.
તો તમારે લઈ જાય
તાણ મારું હારું. જો હવે કંકોળો લેવા માટે હેડે હી એવી વારે વારે ફરીએ. હવે જોઈએ અમારે શૈલેષભાઈ આજ પહેલી વાર કા લઈને આવ્યા હી.
ભરાવી ખાતરની
કેટલે હવે ખાતરની ઠેલીઓ ભરાવી કંકોળની જોઈએ. પહેલો વેલો આવી ગયો, એ નજર પડી છે શૈલેષભાઈની, પણ હવે
અરે પેલા દાડાનું કયો લેબડા ને
આગળ નહીં હોય તો
હે હવે શૈલેષભાઈ એક ડાળું લેવા માટે મને કહી રહ્યા હીરા લેતા નહીં.
ધોકાનું કરતા નહીં.
જો હવે શૈલેષભાઈ એક બોઠું લઈ લીધું હો. હલો
ટૂંક સમયમાં ખાતરની થેલી ભરીને ઘેર થેલી લાયા એટલે અમે તો ખાસી પાંચ કિલો
યાડો અમે તો ઠેલીઓ તો ઢગલો લાયા.
વાંધો નહીં, આપણે થોડું મોડું થાય પણ ત્રણ ચાર ઘેર ચેક થવું જોવે.
તઈ ક્યાં
એ તાર તે ચેટલા થાય
વધારે
તમે બે
બેવો નહીં થાય
એટલે આ તમે એક નો મને નહીં લાગતું એક કંકોડો યાર ઘેર ના મેકલી દે.
તો બધાને વાળીને આયા ગયું, બધું વાળીને આયા.
વાંધીને આયા હતા અમે તો
તમે એક કંકોડો મને લઈને ઘેર ના મેકલો.
મારે તમારે લેખમાં બધું ઓછું અમે ટકા
હા તમે સી નહીં તું કો બોલાયા હતા? હું તમે જ કીધું કે વ્યાણી રાખજો તમે.
એંશી એટલા કંકો હતો
હા
અને પેલી બાજુ હજી પેલા બાવળિયા જેવું જંગલ. હા
હું જઉં, તમે પેલા ધોકો સારો કાપવા જઈએ.
અરે નવરો ધોકો જ છે કે એટલે ભાગજે કરી વાર એક ધોકું.
કાપું મશીનથી કાપે તો બધા શીખર.
ચાલશે લે, એવું ધૂ ગઈ થઈ ગયું એવું કરું
અરે પણ તમારા પાન જોવા આ તો નેચે જોઈને મોબાઈલમાં ના જોવા, નેચે જોવું પડે વસંતભાઈ.
આ સાચી વાત. હવે તાર
કશું ના. અરે એ તો કશું ના, એ તો રોમ રાખે ના, રોમ રાખે ને કોઈ ના ચાખે
અને તો તમારું પછી કે શૈલેષભાઈ કંકો ખાવા બોલાતા. તમે મોબાઈલ મેલ દેવા સાઈડમાં હવે.
બધું ચાખત છે.
તાણા
ના ના
આપ ચાખી જા.
તાણા
ના હોય લે એમ તો કોઈ તા.
ધોકું લઈ લે બાબર ભાઈ, ધોકું સારું.
અરે એમ ના હાપ હોય હડો.
અલે આપણે ધોકું લઈ લે, તમે મોબાઈલની વિડીયો ઉતારવા આવ્યા, કંકો ના કરે.
બાબા, આ તો પુષ્કણી લ્યા તા.
ક્યાં?
હા, એમને તો હેડે લે બાબા ભાઈ યાર.
ના હેડાઈ નહીં.
સાચી વાત છો.
નેર પર
અમારે
ના, સાચી વાત હે.
તમે જુઓ, એક બતાવો, લ્યો.
લાય.
બતાવો હેડ.
હા, જો એ કંકોડો મારા શૈલેષભાઈ બતાવો. લાવ લાવ, હવે ગુનાઓને
એ જો જો,
થઈ ગયું થોડી જુઓ.
રોટલી કારેલા શાક લાવ.
આ નહીં ગયા આમ તાકો.
હા, જો લાવ લાવ, હું બતાડો પેલા મિત્રોના આપણે કે ભાઈ હવે કંકોડો વેણવા જો આવો.
લ્યો, તમે વિડીયો ઉતારશો કંકોડો વેણ છે બાબુભાઈ.
જો મિત્રો, આ રીતના કંકોડો આવી, તમે જો લીલો લીલો કલર વાળો.
આ મિત્રો બતાય આમાં બતાય આમાં આપણે શું કરશું?
જેને ગાધો હોય એને ખબર હોય, ના ગાધો હોય ના ખબર હોય. જો અહીં બાબાભાઈ, અમે ત્રણ જણા વેણવાનું ચાલુ કરીએ.
પછી કેટલો કેટલો થાય છેલ્લે બતાવશું.
ધોકું લે હવે.
ઓ
એ કેટલો થાય છેલ્લે બતાવ.
કેટલો વેણ કેટલો વેણા એ પછી તમે છેલ્લે બતાવીએ અમે.
તમે તમે વેલો તોડવાનું નહીં હો.
ના તોડતા
તોડતા નહીં, ખાલી
હા, આપણે
નહીં.
બતાવવાનું.
વેલવાનું તોડવાનું નહીં. વેલો આપણે પીઠથી આલો.
લેવડો એ જો તો મિત્રો, તમને નેર બતાવું બાવીસના ગામની.
નહીં લેવો.
લે તો ગુજામ ગાલ દઉં, હાથમાં રાખો તમારે. લે
અમે હવે એટલું બતાવ્યું, વેણવાનું ચાલુ કરો.
હા, પેલી બાજુ જવું ને, આ બાજુ જવાનું, આ બાજુ.
આમાં કાંઈ મોબાઈલ એક આ બધા ત્રણ ચાર અલગ અલગ ફરજ ઝડક ઉગી આમ આમ ધોકું રાખો.
હા, એ અલગ અલગ નહીં, અમે ચો વેલા જોઈએ છે અલગ અલગ ફરીએ. તમારે ચેડી ફરવાનું અમારે અમારે ત્યાં ચેડી ચેડી જ આવવાનું.
વેલાને ખબર નહીં પડતી.
જો આ બા મોટી નેર, હા, નર્મદા.
આવું કરશે યાર,
હા, જો આગળ આગળ શૈલેષભાઈ બાબર બી હેડે જોઈએ, અમે પાછળ પાછળ હેડે જવું. મુએ
જંગલ જેવું નહીં.
આમ ના ફરી હવે ઓમ ઓમ જવાનું આપણે.
તો પાછા હેડે.
એ
હળો
આ તો ખાલી આ બે વેલા જોવા આવ્યા હતા.
પેલો ઝાડવો
હા દાદા,
એટલે બે વેલા જોવા હતા તો જોઈ હેડ
બે વેલા જોઈ લે, પાછા હેડે એમાં શૈલીભાઈ.
જોઈએ છેલ્લે કેટલાનું ચેક થાય.
તમે ખાલી ત્રણ જણા ના જણા સ્ટાર્ટિંગ બાબા તમે દડીએ કે
ના જડ્યું અમન નહીં જડ્યું, તમને જડ્યું.
ના જડી કોણ તમને જડી યાર.
તમે વખત રોજના ભૂમિયા છો એટલે હા, જેટલા પુષ્કો એટલે ફૂદી ઉડે એમાં આ પુષ્કે.
એટલે ખુદા માં બધું
અરે એક ફૂદી ઉડી એમાં તમે આટલા બધા.
તારા વાગી જાય.
તો ભાઈ એક ખુદામાં બહુ
હા મિત્રો, અમારા શૈલેષભાઈ બહુ ડરપોક છે. એક ફૂદી ઉડી એમાં ચમકી જોઈ.
એક ખુદામાં ખુદે
જુઓ આગળ બોઠું લઈને આગા પાછી ચાર કરીને હેડે જોઈ.
આમાં આમાં કંકોડો કે હા
તો મિત્રો, આવા બહાદુર ખેલાડીને તમારે ચોય લઈ જવા હોય તો લડવા માટે તો લઈ જજો.
ખુદાથી બીવો એવા
એ ફુદાઈ બી હોય.
ચેતન કહેવાય એ મોણસ ચેતન છે.
હા, ચેતન કે સાચી વાત, ફુદાઈ બી હોય ચેતન કહેવાય.
ગમે ત્યારે કોઈક હોય હોય ને તો ચેત ચેતાઈ જાય.
ચેતાઈ જોઈએ મારા શૈલેષભાઈ. જુઓ જેટલા ચતુર મોહે ચેતન.
તમે નેતા તો હા મેલો યાર.
અરે મારે ચાલે છે, તમે હોય એટલે મારે આગળ બધું આવી ગયું. તમે આટલા બધા તમે
પણ ખુદા તો જો એટલે ત્યાં કંકોડો થાય.
તમે બધા આટલા ચેતન હોય પણ મારે તો જોવાનું આવે.
પણ ભરીને પાછા આવી થાવ વિડીયો.
પણ તમે ક્યાં કંકોળો તો કંકોળો તો હી જ નહીં જોઈ.
હવા આવી જાય.
હા,
વેલા
પેલો આવો ત્યાં તો ફોન કરો એને.
હું ફોન કરું.
રવા દેજે, એ વળી વાતે વાળશે ને કંકોડો નહીં વેણવા દે.
ના, વાત નહીં વાળી તો
બોર પર આવે તો વિડીયો બનાવી આપણે.
બોર પર કશું હદ નહીં.
હવા હવા ફૂલ પડે એમાં.
કામ કરતા તમે કે નહેર પર આવો.
વરસાદ આ ત્યાં તો કાલની હેડ આવું થાય.
ઓલે હો, આ જો આવતા. આ જો મિત્રો, મોટો ખાડો પડેલો નેર પર. આ બાઇક પર બાઇક લઈને આવવાનું વિચારતા હતા, પણ ના આવ્યા તે સારું કર્યું. ના આવા ખાડામાં બેસી ગયા મેં. જો આ બાબા ભાઈને આગળ આગળ હેડ્યા જો હે. વેલો જડ્યો. જો મિત્રો, એક સરસ મજાનું તમને એક ચકલીઓનું ઘર બતાવું. બહુ ઘણી બધી ચકલીઓ છે અને માળા એ સરસ, મતલબ જે નેર આવે ને આપણા આ નેર, એ માળા ભેત ઉપર બનાવેલા છે. તમે બતાવજો આટલા રહીને, કેમ કે આગળ તો જવાય એમ નહીં, પાણી વધારે હે. તો આપણે જઈએ, જોઈ જઈએ. હા, રાગા રાગા જઈએ હે. જો આ પેલા સામે દેખાય ને, મસ્ત માળા બનાવે ચકલી, આપણે જોવા જઈએ ત્યો. ઓહો હો, તો બહુ મોટા માળા છે હો, બહુ ઘણા બધા. ઓહ તારે એમાં લપસી પડ્યા. એ જો મિત્રો, તમને બતાવો સરસ મજાની ચકલી. જુઓ કેટલા સરસ મજાના માળા બનાવ્યા ભેંસ જે દીવાલ આવે ને ત્યાં ઉગળ. જો મિત્રો, સામે દેખાય, જો ચકલીઓ માળા ભેત ઉપર બનાવ્યા. જો આ બાજુ આ છે, આ બુલબુલ પેલો લે ચકલિયા છે કહેવાય, બુલબુલ ટાઈપ જ છે, પણ આ કંઈ ખબર નહીં. હવે જો ઉડી. તો ચલો આપણે પાછા કંકોળો વેણવા જતા રહીએ ઉપર. જો મિત્રો, કંકોળો વેણવા આવ્યા હે ને, અહીં થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો હ. પલાળાના તો સારું છે, મારા ઘેર જતા જતા પલળી રહું મારું. જો શૈલેષભાઈને તો વેણવા આવી ગયા બાજુ. જુઓ હે મિત્રો, આ પુલ વિક્રમ ઠાકોરના પિક્ચરમાં હો, તમે જોયો હતો. જો આ મોટી નેર.
મિત્રો, અમે તો ફરી ફરીને થાચી રહ્યા, પણ હજુ ત્રણ કંકોળો જડે તાનનો. ત્રણ ભાજમાં એક એક કંકોળો આવશે એટલે જડે. તે કેટલા ધામે ખબર ઓમઠે દેખાય, બે કિલોમીટર ઉપર આવી ગયા છે. અડધો કલાક ઉપર ટાઈમ થઈ ગયો હે, પણ હજુ સુધી કંકોળાનો કોઈ ઠાપ પડ્યો નહીં. બધા વેલા જેટલા જે વેલા જઈએ એટલે બધા ફરેલો જ છે. અને હજુ આગળ હેડાઈ જઈએ. જો આગળ એ શૈલેષભાઈને પાણી ઉતર્યા છે. હવે પાણી ઉતરીને કંકોળો વેણવાનો કોઈક પ્લાન લાગે છે એવાનો, પણ કોઈ ઠાપ પાડે એમ લાગતો નહીં મને તો. જો બતાવું તમે, પાણી હેડી છે. એ બોળ ચડાવી છે જણા કે મારવા જતા એ પ્રમાણે, પણ કોઈ ઠા લાગતો નહીં. મને એવું લાગે કે ચંપલ કાઢવો પડશે. પાછા આવો, હાર આવો, તાર કોથરો ભરી મેન લાવો. ઓય પેલા હવે વરાગ જે ફૂદું ઉડે તો પેલા ચમકી. શૈલેષભાઈ અમારા ભાઈબંધ એવા મિત્રો કે જે બહુ મહેનત કરી અમારા માટે, પણ અમે એની મજાક ઉડાડીએ તો બહુ મજા આવે અમને મજાક ઉડાડવાની. હે એ કોટો વાગ્યો બાબા, દવાખાને લઈ જવા પડશે, પકડીએ. જો ઉભા રે આવી. હવે એક વતાડ્યો, હવે એક વતાડ્યો, એક તો શેક થઈ જાય એક જણા તો. એટલે બાબા ભાઈ ચશ્મા વાળા લે ભગવાન બતાવે તમે. એ કોક બોલો લે સૈલા ઈ ચોકી વેલા આવો એમ કીધું. કોક બૈરું બોલો તો હોમાઈ કોક વચ્ચે આ વેણવા આયા હોલે કી. તો હવે અડધી ઠેલી ભરીને પાછા આયા. જો આ બાબરભાઈ હાથમાં છે. જો હા, શૈલેષભાઈ અમારા માટે બહુ મહેનત કરી, કંકો લઈને આજો, એ ઠેલી ભરી લઈને આયા. એટલે આ તો હાથમાં ચંપલ. તેતરું ઉડી તોય દોડ્યા.
વટ પાન નાખ્યો તમે તાર તો.
આ શૈલેષભાઈ વાહ, ખતરા શૈલેષભાઈ હો તમે.
આવા માણસો અંગાતો ને તો ગદી દા દાળો જતો રહો નહીં સર ભાઈ. દોઢ કલાક જેટલો ટાઈમ થઈ ગયો અને આટલો કંકોળો વેણે અહીં થેલીમાં. અને શૈલેષભાઈ બાબરભાઈ બે જણા પેલું બાજુ વેણવા જાય. મને તો થાક લાગ્યો અને પેટમાં ઉંદેડા બોલી રહ્યા, ભૂખ લાગી હવે. તો બાઈસના ગામ જઈ અને નાસ્તો થોડો કરવો પડશે. અગિયાર વાગી જાય તો બાઈસના ગામ જઈ અને નાસ્તો કરી તે બતાવ્યું તમને. જો પેલા બે જણા તો વેણ જો હજી, મને તો થાક લાગ્યો તો હું તો આટલા બેઠો હોવી.